તો આજે આપણે બનાવીશું મિક્સ લોટના મેથીના મુઠિયા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં એક વાટકી ઘઉંનો કકરો લોટ, એક વાટકી બાજરીનો લોટ, એક વાટકી જુવારનો લોટ, એક વાટકી ચણાનો લોટ લઈશું. પછી બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું, એક ચમચી હળદર પાવડર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, પછી બે ચમચા દહીં, બે ચમચા ખાંડ, પછી અઢીસો ગ્રામ જેટલી મેથી નાખીશું. મેથીને મેં પહેલેથી જ ધોઈને સાફ કરીને સમારી લીધી હતી. પછી બધા મસાલા અને મેથીને લોટ સાથે મિક્સ કરી દઈશું. પછી બે ચમચા જેટલું તેલનું મોરણ નાખીશું. થોડી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બરોબર મિક્સ કરી દઈશું. પછી થોડું થોડું પાણી રેડીને લોટ બાંધીને મિક્સ કરીને લોટમાંથી મુઠિયા વારીશું. તો જુઓ, હાથની મદદથી આવી રીતે મુઠિયા વારી દેવાના. પછી એક કાણાવાળી ડીશ લઈશું. ડીશને તેલથી ગ્રીસ કરી લીધી છે. પછી વારેલા મુઠિયા મૂકીશું. તો જુઓ, બધા મુઠિયા વરાઈ ગયા છે. તો હવે તેને બાફવા માટે મૂકીશું. અહીંયા ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે એક કાણાવાળી ચાળણી મૂકીને તેની ઉપર મુઠિયા વારેલી ડીશ મૂકીશું. જો તમારે ચાળણીના બદલે કાટલો પણ મૂકી શકો છો. પછી ઢાંકણ ઢાંકીને પચીસથી ત્રીસ મિનિટ સુધી ચડવા દઈશું. ત્રીસ મિનિટ પછી મુઠિયા ચેક કરી લઈએ. તો જુઓ, આપણા મેથીના મુઠિયા સરસ ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને દસ મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. પછી તેના ગોળ ગોળ કાપા પાડી લઈશું. હવે એક કઢાઈમાં બે ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી એક ચમચી રાઈ નાખીશું.
રાઈ તતડી ગયા પછી થોડી હિંગ નાખીશું. પછી પાંચથી સાત લીમડાના પાન નાખીશું. એક ચમચી સફેદ તલ નાખીશું. પછી વઘારમાં ટુકડા કરેલા મેથીના મુઠિયા નાખીશું. પછી તેને બરોબર મિક્સ કરી દઈશું. તો જુઓ, મેથીના મુઠિયા સરસ રીતે સંતરાઈ ગયા છે. હવે થોડી લીલી તાજી કોથમીર નાખીશું. તો જુઓ, આપણા ગરમા ગરમ મિક્સ લોટના મેથીના મુઠિયા ખાવા માટે રેડી થઈ ગયા છે. હવે સર્વ કરવા માટે એક ડીશમાં કાઢી લઈશું. તો આ ગરમા ગરમ મેથીના મુઠિયા તમે ચા કે ચટણી સાથે ખાઈ શકો છો. આ મેથીના મુઠિયા તમે સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સમાં પણ નાસ્તા તરીકે આપી શકો છો. જો તમે પણ મારી આ રીતે મિક્સ લોટના મુઠિયા બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.